Dwarkesh welding વર્કમાં સ્વાગત છે તમારું. આ છે ખળ કાપવાનું મશીન, સાપ કટર. આ સાપ કટર મશીન છે ખળ કાપવાનું. આવી રીતનું મશીન આવે, ફીડિંગ રોલ વગરનું છે. આ કાર્બન સ્ટીલની બે બ્લેડો આવે. આ રીતની મોટર આવે. આ 1 એચપીની મોટર છે અત્યારે નાખેલી. મોડેલ નામ DW mini. લેવું હોય તો ગામ બામણાસા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર 9638021766. આ રીતનું સાપ કટર મશીન છે. આની કિંમત રાખેલી છે 9000 રૂપિયા. આથી એક બીજું મોડેલ છે DW 100, એની કિંમત રાખેલી છે આપણે 16,000 રૂપિયા. એમાં ફીડિંગ રોલ આવશે વિથ 2 એચપી મોટર. આની 9000 રૂપિયા કિંમત છે મોટર વગરની. મોટરના અલગ રહે. 16,000માં પણ મોટર અલગ રહે. અહીંથી આપણે ઓન કરવાનું. આ રીતનું મશીન છે, ઝીરો વાઇબ્રેશન છે. વાઇબ્રેશન જરાય કરતું નથી મશીન. Dwarkesh welding work, ગામ બામણા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર 9638021766. આવી રીતનું મશીન આવે. અત્યારે ઘાસ નથી, બાકી ડેમો કરીને પણ બતાવે. આની આગળના વિડીયામાં જોજો, એમાં ડેમો પણ કરેલો છે. એ પણ આ જ મોડલ છે DW mini. પછી આથી એક મોડલ ઉષામાં જોતું હોય તો આવે છે આપણી પાસે. આ 9000નું મોડલ છે મોટર વગર. ટ્રેક્ટર ઓપરેટર પણ બનાવશું, એના પણ વિડીયો આગળ આવશે. આપણી પાસે 9000થી લઈને 50,000 સુધીના સાપ કટર મળશે. ઓર્ડર મુજબ બનાવવામાં આવશે. આ રીતનું સાપ કટર છે, તો તમે જોઈ શકો છો. આનું કટિંગ કેપેસિટી કલાકની તમારે 500 કિલો આસપાસ આવશે, 400-500 કિલો. પછી એમાં હાઈ કાર્બન સ્ટીલની બે બ્લેડો આપેલી છે. હાઈ કાર્બન સ્ટીલની બે બ્લેડો છે.
તમને બતાવે બ્લેડ જોઈ શકો છો, હાઈ કાર્બન સ્ટીલની બ્લેડ છે, જે આપણે રોટાવેટરમાં આવે છે. 6 mmની બ્લેડ આવે, ફૂલ હેવી, જોઈ શકો. પછી આપણે હેવી પેડિસ્ટર આપેલા છે, જે બેરિંગ સાદી ભાષામાં કહીએ, પોણાની સાપટીને આવશે. આનું કટિંગ 1 ઇંચથી લઈ અને 3 ઇંચ સુધી થાય છે. આમાં કોઈ ફિક્સ કટિંગ નથી થતું, 1 ઇંચથી 3 ઇંચ સુધી કટિંગ થાય આનું. આની કિંમત 9000 રૂપિયા છે. કોઈને લેવું હોય તો Dwarkesh welding work, બામણાસા ઘેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર 9638021766. ઓર્ડર મુજબ બનાવી આપશું.